કોઈ પણ ગુનો જામીનપાત્ર અથવા બિનજામીનપાત્ર હોય એની માટે જ ન્યાયિક પ્રક્રિયા છે, એની જ માટે કોર્ટ છે અને એની જ માટે જ્યુડિશરી. આજે આપણને જેની ઉપર આધારસ્તંભ રાખીને બેઠા હોય છે કે ન્યાય બીજે મળે કે ના મળે, પણ કોર્ટ દ્વારા તો આપણને ન્યાય મળશે આવી આશા સાથે બધા જ અત્યારે એક આપણો એક સ્તંભ છે કે જે કાયદાકીય પ્રક્રિયા સાથે જોડાયેલો છે.
હમ.
એટલે બિનજામીનપાત્ર ગુનો હોવા છતાં પણ જ્યારે નામદાર કોર્ટને એવું લાગે કે બિનજામીનપાત્ર ગુનો માત્ર કોઈની સેક્શન લગાડી દેવાથી બિનજામીનપાત્ર ગુનો બની નથી જતો, જો ખરેખર એની તપાસ થાય અને નામદાર કોર્ટને તમે કન્વિન્સ કરાવી શકો કે સાહેબ ખરી ખરેખર આવો બનાવ નહોતો અને આ રીતના બનાવ હતો અને પોલીસે ખોટી રીતના આમાં અમને સંડોવાયેલા છે, આવા સંજોગોમાં બિનજામીનપાત્ર ગુનો હોવા છતાં પણ નામદાર કોર્ટ પાસે પાવર્સ છે કે એને જામીન ઉપર છોડી શકે. પહેલાં તો મુખ્ય આરોપી પોલીસ દ્વારા કહેવામાં આવે કે આ મુખ્ય આરોપી, સાચું કાં તો મુખ્ય આરોપી કોણ છે એ નામદાર કોર્ટ નક્કી કરશે, નહીં કે પોલીસના કહેવાથી કોઈ મુખ્ય આરોપી બની જતું. કોર્ટને આપણે બતાવવાનું છે કે કોર્ટને આપણે રજૂઆત કરવાની છે કે સાહેબ મુખ્ય આરોપી કોઈના કહેવાથી મુખ્ય આરોપી નથી બની જવાતો, ખરેખર એ વ્યક્તિ ત્યાં હતો તો એનાથી શું ઇફેક્ટ આવી, એના દ્વારા આગળ શું પ્રક્રિયા થઈ, કોના કહેવાથી આવ્યા, આ બધા સંજોગો નામદાર કોર્ટને સમજાવવામાં આવે, નામદાર કોર્ટને કન્વિન્સ કરાવવામાં આવે. અને જો સાચી હકીકતે જોઈ ત્યાં હોય જ નહીં અને કોઈને મુખ્ય આરોપી ચિતરી દેવામાં આવે તો એ મુખ્ય આરોપી બનતો નથી. જ્યાં સાહેબ ટોળું હોય ત્યાં ટોળામાં જે વસ્તુ બનવા પામે એ કોણ વ્યક્તિ કરી ગયું એ કોઈ કહી શકે નહીં. આજે કોઈ ટીખળ આવીને કોઈ એક કાકરી ચારો કરી જાય અને એનું આખું ટોળાએ ભોગવવું પડે તો એ ખરેખર બરોબર ના કહેવાય. એટલા માટે આની અંદર વધારે પડતું જોવામાં આવે કે ભાઈ ખરેખર પોલીસ પોલી એક વાત એવી છે કે ભાઈ પોલીસે પણ પથ્થરમારો કર્યો તો એની સામે શું એક્શન, તો એની સામે પણ એક હાઈકોર્ટમાં રીટ દાખલ કરી અને આ વિડીયો ફૂટેજ મૂકી એવું પણ કહી કરી શકાય કે એની સામે પણ ગુનો દાખલ થઈ શકે. જે જે કોઈ પોલીસવાળા સામેથી જેણે પોલીસ પથ્થરમારો કરેલો છે તો એના પણ નામજોગ તમે હાઈકોર્ટની અંદર એક રીટ દાખલ કરીને કરી શકાય. પથ્થરમારો કોઈ કરી ના શકે, પોતાના રક્ષણ માટે પણ પથ્થરમારો ન કરી શકે, એને સમજાવી શકે. પથ્થરમારો એ એક કાયદાની વિરુદ્ધની વસ્તુ છે. કોઈએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સોમવારે ખ્યાલ આવી શકે કે ખરેખર શું નામદાર કોર્ટ દ્વારા જામીન મળે છે કે કેમ, તો પોઝિટિવ જ છે, વાંધો નહીં જ આવે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ.
કોઈએ કોઈના પરિવારે ગભરાવાની જરૂર નથી.
હમ. નમસ્કાર મિત્રો. મિત્રો, ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થરમારો, આજની તારીખે પણ પંચ્યાસી જેટલા લોકો જેલમાં છે. વાત છે કે તેઓ ક્યારે બહાર આવશે, શું નિર્દોષ લોકો છે તેમાં જેને પકડવામાં આવ્યા છે, તે આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં આવનારા એટલે કે આ મહિના સુધીમાં બહાર આવી શકે છે કે નહીં, આ કેસ ક્યાં પહોંચ્યો છે, પોલીસ દ્વારા આવનાર સમયમાં સોગંદનામામાં શું રજૂ કરવામાં આવી શકે છે, જે જે કેસમાં રજૂ કર્યું છે તેને લઈને શું માહિતી છે, આ તમામ બાબતે વાત કરવી છે. આપણી સાથે એડવોકેટ કલ્પેશભાઈ જોડાયા છે. કલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
જી, આભાર. બોલો.
કલ્પેશભાઈ, પહેલી વાત તો એ છે કે જે સમગ્ર કેસ છે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, એમાં પથ્થરમારો, આપના પાસે તેના કેટલા અત્યારના મામલા છે, એટલે કે કેટલા લોકોના જામીનના મામલા છે, વાત એ પણ છે કે ક્યાં પહોંચ્યો છે કેસ?
હાલની પાસે ટોટલ ચોસઠ ઉપર જામીન અરજી થયેલી છે, જેમાંની પચીસ જ જામીન અરજી મારી પાસે છે. બાકીના અન્ય અન્ય વકીલો પાસે અલગ અલગ અમારી ટીમ છે, અન્ય કોઈ પ્રાઇવેટ વકીલો દ્વારા પણ જામીન અરજી કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ બધા વકીલો પાસે જામીન અરજી હાલની તબક્કે કરવામાં આવેલી છે.
જી, સમગ્ર મામલો અત્યારે ક્યાં પહોંચ્યો છે?
સમગ્ર મામલામાં અત્યારે ઓલરેડી જામીન અરજીની ડેટ પડી ગઈ છે, જેમાં ચોવીસ તારીખ એટલે કે આવતીકાલની તારીખ છે અને બધાને એકી સાથે નામદાર કોર્ટે કીધું કે એકી સાથે બધાને સાંભળશું, એટલે આવતીકાલે બધી જ જામીન અરજીનું મેન હેરિંગ આવતીકાલે છે, તો આવતીકાલે આખા કેસની સુનાવણી આવતીકાલે થશે.
આમાં અંદાજિત કેટલા લોકોએ, કેટલાની જામીન અરજી થઈ છે અત્યાર સુધીમાં, આજની તારીખ સુધીમાં અંદાજિત?
મારા અંદાજ પ્રમાણે હા, અત્યાર સુધીમાં એસી જણાની જામીન અરજી ઓલરેડી થઈ ગઈ છે.
પાંચેક વ્યક્તિઓની બાકી હશે.
હા, પાંચેક વ્યક્તિઓની બાકી હોઈ શકે અને બાકીના હજી તપાસમાં પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે હજી પણ ઘણા બધા આરોપીઓ છે કે જેની એફઆઈઆરમાં નામ નથી, પણ અમને જાણવા મળેલું છે. એટલે હવે આગળ કોને કોને આગળ તપાસના કામે પોલીસવાળા કોને કોને અટક કરે એની પછી આગળ કાર્યવાહી જે પોલીસ કરે ને જેના પણ નામ ખુલે તો એ તપાસના કામે પછી તો એની જામીન અરજી કરવાની થાય.
હમ
જો ખુલે તો, ન ખુલવામાં આવે તો કોઈ પ્રશ્ન જ છે નહીં. તો આ જેટલા આરોપીઓ છે એની અત્યારે જામીન અરજી કરવાની છે, બાકી છે.
એક જી કલ્પેશભાઈ, એક સોગંદનામું પણ અમારી સુધી આવ્યું હતું. એ સોગંદનામામાં પોલીસે લખ્યું હતું કે ભાઈ જો આ લોકોને બહાર જવા દેશો તો તે ફરી આ પ્રકારના કામો કરવા માટે એને પ્રેરક બળ મળશે, પછી જે લોકો હજુ પકડાયા નથી એ લોકોને એક બળ મળશે કે આ લોકો તો છૂટી ગયા. તો શું આ પ્રકારે પોલીસ સોગંદનામા મુકતી હોય છે કે પછી આ પ્રકારનું સોગંદનામું થોડું અલગ છે અને નુકસાન કરી શકે જે લોકો જામીનમાં બહાર આવવા ઈચ્છે છે તેને?
જનરલી બધી જામીન અરજીમાં પોલીસ દ્વારા એક પાર્ટ ઓફ પ્રોસેસ છે, કોર્ટની એક કાયદાકીય પ્રક્રિયા છે કે જેની અંદર જેણે ફરિયાદ કરી છે એ લોકોને પણ એક પોલીસ દ્વારા એનું એક એફિડેવિટ કરવામાં આવે, જે એક પાર્ટ ઓફ પ્રોસેસ છે, કોર્ટની એક પ્રક્રિયા છે, જેના સંદર્ભે પોલીસે સોગંદનામું કરવાનું હોય છે.
એના સંદર્ભમાં એની એના ઉપર કેટલા ગુનાઓ છે, એનું એનો રોલ શું હતો, ખરી હકીકત ત્યાં હતા કે કેમ, શું છે, એ બધું જ નામદાર કોર્ટને એ લોકો સોગંદનામા દ્વારા કે પોતાના સોગંદ ઉપર જાહેર કરે કે ભાઈ ખરી હકીકત કે આવી રીતના બનાવ બનેલ છે અને આને જામીન આપવા જોઈએ કે ના આપવા જોઈએ, એ એને પોલીસે એની રીતના એ સોગંદનામું કરતી હોય છે અને એ કાયદાનો ભાગ છે, એટલે ફરજિયાત જ કરવું પડે.
જી, વાત એ છે કે આમ તો આ ગુનો છે એ બિનજામીન પાત્ર છે, તો પછી જામીન મળશે કઈ રીતે મળશે? લોકોને એ પણ સવાલ હોય છે.
ઘણી વખત બિનજામીન પાત્ર ગુનો હોય, વાત સાચી છે કે કોઈ પણ ગુનો જામીન પાત્ર અથવા બિનજામીન પાત્ર હોય એની માટે જ ન્યાયિક પ્રક્રિયા છે, એની જ માટે કોર્ટ છે અને એની જ માટે જ્યુડિશરી. આજે આપણને જેની ઉપર આધારસ્તંભ રાખીને બેઠા હોય છે કે ન્યાય બીજે મળે કે ના મળે, પણ કોર્ટ દ્વારા તો આપણને ન્યાય મળશે આવી આશા સાથે બધા જ અત્યારે એક આપણો એક સ્તંભ છે કે જે કાયદાકીય પ્રક્રિયા સાથે જોડાયેલો છે. એટલે બિનજામીન પાત્ર ગુનો હોવા છતાં પણ જ્યારે નામદાર કોર્ટને એવું લાગે કે બિનજામીન પાત્ર ગુનો માત્ર કોઈની સેક્શન લગાડી દેવાથી બિનજામીન પાત્ર ગુનો બની નથી જતો, જો ખરેખર એની તપાસ થાય અને નામદાર કોર્ટને તમે કન્વિન્સ કરાવી શકો કે સાહેબ ખરી ખરેખર આવો બનાવ નતો અને આ રીતના બનાવ હતો અને પોલીસે ખોટી રીતના આમાં અમને સંડોવાયેલા છે, આવા સંજોગોમાં બિનજામીન પાત્ર ગુનો હોવા છતાં પણ નામદાર કોર્ટ પાસે પાવર્સ છે કે એને જામીન ઉપર છોડી શકે.
કલ્પેશભાઈ, આ કેસમાં નામદાર કોર્ટ કઈ તારીખ સુધીમાં વધુમાં વધુ લોકોને જામીન આપી શકે એવું તમારું માનવું છે?
મારું માનવું છે કે આવતીકાલે હિયરિંગ થઈ જાય તો સાંજ સુધીમાં અથવા ત્યારબાદ શનિ રવિની રજા આવે છે એટલે સોમવારે ઓર્ડર કરી શકે આવું મારું માનવું છે. કાં તો સાંજ સુધીમાં જ થઈ જશે, પણ જો સાંજ સુધીમાં ન તૈયાર થાય તો ત્યારબાદ બે દિવસની રજા છે જે જાહેર રજાઓ છે, ત્યારબાદ કદાચ સોમવારે પણ હુકમ આપી શકે તો સોમવારે જામીન મળી શકે.
જી, જે ચોવીસ તારીખની વાત હવે આવી છે, પણ બાવીસ તારીખની જે હતી કે બાવીસ તારીખે પણ સુનાવણી છે અને કદાચ તે દિવસે પણ જામીન મળી શકે છે, તો એ દિવસે કેમ ના મળ્યા? લોકોને સવાલ એ પણ છે.
હા, બાવીસ તારીખનો જે પ્રશ્ન હતો કે બાવીસ તારીખે સાંભળવા ઉપર હતી, પણ નામદાર સાહેબ બાવીસ તારીખે જ હજી આવ્યા હતા. ત્યારબાદ ઘણા જ બધા આ જ ગુનાના સંદર્ભે એસી જેટલી જામીન અરજી, મેં જેમ પહેલા કીધું કે એસી જેટલી જામીન અરજીઓ છે, તો બાકીની જે જામીન અરજીઓ હતી ચોવીસ તારીખમાં ઓલરેડી બોર્ડમાં લિસ્ટિંગ થઈ ગયેલી હતી કે ભાઈ આ જામીન અરજી ચોવીસ તારીખે સાંભળવામાં આવે. અગાઉ બાવીસ અને ત્રેવીસ આ બે જે જામીન અરજી આ તારીખના દિવસે જેટલી જામીન અરજી આવેલી છે તો એને એકી સાથે ચોવીસ તારીખે સાંભળીએ તો બધા જનો ઓર્ડર એકી સાથે થાય એવા હેતુથી નામદાર કોર્ટે એવું નક્કી કરેલું કે ભાઈ ચોવીસ તારીખે એકી સાથે, કારણ કે જાજી છે એક જામીન અરજી હોય, બે હોય તો આપણે સમજીએ, પણ જ્યારે લોટસ જામીન અરજી હોય, વધારે જામીન અરજી હોય, તો એક સ્પેશિયલ દિવસ જ સાહેબે રાખ્યો છે ચોવીસ તારીખે કે આખો દિવસ તમને સાંભળીએ.
હમ.
અને નામદાર કોર્ટના પણ બીજા બધા આપણા એક જ કેસ ન હોય, એવી રીતના ઘણા જ બધા કેસો સમાયેલા હોય, જેથી નામદાર કોર્ટને જે આ ચોવીસ તારીખે જે લિસ્ટિંગ થયેલી છે તો ત્યારે જ બધી જામીન અરજીઓ આપણે સાંભળીએ અને તે દિવસે જ બધાનું હેરિંગ કરીએ એવી નામદાર કોર્ટે દ્વારા કહેવામાં આવ્યું. જેથી કરીને જેની આગળ જે જામીન અરજી બાવીસ અને ત્રેવીસ તારીખની હતી એમાં ઓટોમેટિકલી ચોવીસ તારીખ દઈ દેવામાં મૂકી દેવામાં આવેલી છે. એટલે હવે ચોવીસ તારીખે એનું હેરિંગ થઈ જશે.
જી કલ્પેશભાઈ, મારે એ જાણવું છે કે આ આ પ્રકારના કેસમાં મુખ્ય આરોપી હોય અને જે બીજા આરોપી હોય તો પછી બંને માટે અલગ અલગ પ્રક્રિયા રહે અથવા તો મુખ્ય આરોપી છે તેને આવનાર સમયમાં વધુ નુકસાન થઈ શકે તે પ્રકારનું રહેતું હોય છે? તફાવત શું રહેતો હોય છે ન્યાયિક પ્રક્રિયામાં અથવા તો તેને બહાર લાવવાની પ્રક્રિયામાં?
જી જી મુખ્ય આરોપી પેલા તો મુખ્ય આરોપી પોલીસ દ્વારા કહેવામાં આવે કે આ મુખ્ય આરોપી, સાચું કા તો મુખ્ય આરોપી કોણ છે એ નામદાર કોર્ટ નક્કી કરશે, નહીં કે પોલીસના કહેવાથી કોઈ મુખ્ય આરોપી બની જતું. કોર્ટને આપણે બતાવવાનું છે કે કોર્ટને આપણે રજૂઆત કરવાની છે કે સાહેબ મુખ્ય આરોપી કોઈના કહેવાથી મુખ્ય આરોપી નથી બની જવાતું. ખરેખર એ વ્યક્તિ ત્યાં હતો તો એનાથી શું ઇફેક્ટ આવી, એના દ્વારા આગળ શું પ્રક્રિયા થઈ, કોના કહેવાથી આવ્યા, આ બધા સંજોગો નામદાર કોર્ટને સમજાવવામાં આવે, નામદાર કોર્ટને કન્વિન્સ કરાવવામાં આવે. અને જો સાચી હકીકતે જોઈ ત્યાં હોય જ નહીં અને કોઈને મુખ્ય આરોપી ચિતરી દેવામાં આવે તો એ મુખ્ય આરોપી બનતો નથી. એટલે કોઈ મુખ્ય આરોપી કોણ છે એવું કોઈ નક્કી ના કરી શકે.
જી
પોલીસ એમ કે આ મુખ્ય આરોપી હતો તો એવી રીતના કોઈ પણ વ્યક્તિ મુખ્ય આરોપી ન બની શકે. એ મુખ્ય આરોપી છે કે નહીં તો એનો રોલ પર્ટિક્યુલર નોખો જુદો કરી અને નામદાર કોર્ટને સમજાવવું પડે કે નામદાર કોર્ટ આને જે મુખ્ય આરોપી કહેવામાં આવે છે ખરેખર આ મુખ્ય આરોપી નથી અને આમાં આ રીતના આનો રોલ છે, તો એને રોલ સ્પેસિફાઈ અલગ કરી અને નામદાર કોર્ટ પાસે રજૂઆત કરવાની હોય છે, જેથી કરીને નામદાર કોર્ટ કન્વિન્સ થાય તો જામીન આપે. એવું કોઈ જરૂર નથી કે મુખ્ય આરોપી હોય તો એને જામીન ન મળે.
જી જી છેલ્લો સવાલ મારે આપની પાસે એ કરવો છે કે તમે જુઓ કે જે આ સમગ્ર કેસ છે એમાં એવા વિડીયો પણ અમારી પાસે આવ્યા કે જે વિડીયોમાં પોલીસ પથ્થરમારો કરી રહી છે, પોલીસ લાઠીચાર્જ કરતી હોય, પથ્થરો ફેંકતી હોય એવા વિડીયો આવ્યા. પણ ઘણા ખરા વિડીયો તેવા પણ છે કે જેમાં પોલીસ પર પથ્થરમારો થતો હોય. જેમ કે એક વિડીયો આપણે જોયો હશે કે પોલીસ સ્ટેશનથી પોલીસ લોકોને કહી રહી છે કે ભાઈ તમે છૂટા પડો, તમે અહીં ઊભા ના રહો, તમે આટલે આટલા પ્રમાણમાં આવ્યા છો તો હવે તમે અહીંથી ચાલ્યા જાઓ, એ પ્રકારનું કહેવામાં આવે છે. તો આ પ્રકારનો આ કેસ તો છે, પરંતુ આ પ્રકારના ભૂતકાળના પણ આવા કેસ આવ્યા હશે કે પોલીસે લોકોને કહ્યું હોય, પછી લોકો ના ગયા હોય અને પછી ઘર્ષણ થયું હોય પોલીસ અને લોકો વચ્ચે. તો આ પ્રકારના કેસમાં ભૂતકાળમાં જે જે થયું છે તે પ્રકારે તમે શું જુઓ છો?
ભૂતકાળની અંદર આવા ઘણા જ બધા કેસો બનેલા છે કે જેની અંદર એકી સાથે ટોળા સાથે માણસો ગયેલા હોય અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડેલું હોય. આવા ઘણા જ બધા કેસો ભૂતકાળમાં થયેલા છે. જ્યાં સાહેબ ટોળું હોય ત્યાં ટોળામાં જે વસ્તુ બનવા પામે એ કોણ વ્યક્તિ કરી ગયું એ કોઈ કહી શકે નહીં. આજે કોઈ ટીખળ આવીને કોઈ એક કાકરી ચારો કરી જાય અને એનું આખું ટોળાએ ભોગવવું પડે તો એ ખરેખર બરોબર ના કહેવાય. એટલા માટે આની અંદર વધારે પડતું જોવામાં આવે કે ભાઈ ખરેખર પોલીસ પોલી એક વાત એવી છે કે ભાઈ પોલીસે પણ પથ્થરમારો કર્યો તો એની સામે શું એક્શન, તો એની સામે પણ એક હાઈકોર્ટમાં રીટ દાખલ કરી અને આ વિડીયો ફૂટેજ મૂકી એવું પણ કહી કરી શકાય કે એની સામે પણ ગુનો દાખલ થઈ શકે. જે જે કોઈ પોલીસવાળા સામેથી જેને પોલીસ પથ્થરમારો કરેલો છે તો એના પણ નામજોગ તમે હાઈકોર્ટની અંદર એક રીટ દાખલ કરીને કરી શકાય, તો એ પણ થઈ શકે. બીજી વાત રહી કે પોલીસે કીધું કે ભાઈ તમે અહીંથી જતા રહ્યો એટલે છતાં પણ ટોળું જતું નથી, આવું પોલીસનો આક્ષેપ છે. સાહેબ આજે હું તમને વાત કરું કે આજે પોલીસ એમ કહે કે ભાઈ તમે જતા રહ્યો, તો એટ એટ મુમેન્ટ વિખાતા પણ દસ થી પંદર મિનિટનો તો સમય ગાળો જાય જ. કોઈ માણસ એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો સમય લાગે. તો આજે મને કહેવામાં આવે ટોળાને કે ભાઈ તમે જતા રહ્યો, તો એ માણસો પોતપોતાની જવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ હોય, છતાં પણ જો પોલીસ દ્વારા એના ઉપર પથ્થરમારો કરવામાં આવે તો શું થાય? તો એ પણ સમજવાની જરૂર છે. એવું જરૂરી નથી કે કોઈ એફઆઈઆર કરી દે અને કોઈએ કહી દીધું કે આ રીતના છે તો એ માની લે, એવું જરૂરી નથી કે એ બધું પોલીસે કે એ બધું સાચું જ હોય.
જી
ખરેખર નામદાર કોર્ટ દ્વારા જ્યારે પણ ચોવીસ તારીખે સૌથી પહેલા તો બધાને જામીન ઉપર છોડાવવા પડશે, ટ્રાયલની વાત ત્યારબાદ આવશે, ત્યારબાદ નામદાર કોર્ટમાં જ્યારે ચાર્જશીટ ફાઇલ થશે ત્યારે ટ્રાયલની વાત આવશે.
જી
સૌથી પહેલા તો આ જે ને જે નિર્દોષ માણસ છે એને છોડાવવા માટે પહેલા તો બેલ ઉપર એટલે કે જામીન ઉપર છોડવા માટેની પ્રક્રિયા પૂર્ણ કરવી પડે. એ પૂર્ણ થઈ ગયેલા બાદ જ તમે એની ટ્રાયલ જ્યારે ચાર્જશીટ થાય અને જે તમામ તપાસના અંતે જ્યારે એનો પુરાવા એકઠા કરી અને નામદાર કોર્ટમાં જ્યારે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવે ત્યારબાદ જ એની ટ્રાયલ સ્ટાર્ટ થાય. એટલે સૌથી પહેલા તો જામીન ઉપર આ બધાને છોડાવવા પડે.
જી કલ્પેશભાઈ, આ તમે તમે વાત કરીને તો વચ્ચે મને એક વસ્તુ યાદ આવી કે કોઈ પણ પોલીસ, કોઈ પણ અધિકારી હોય પોલીસ પોલીસમાં, તો વાત એ છે કે એ વ્યક્તિ પોતાના રક્ષણ માટે શું પથ્થરમારો કરી શકે?
પથ્થરમારો કોઈ કરી ના શકે, પોતાના રક્ષણ માટે પણ પથ્થરમારો ન કરી શકે, એને સમજાવી શકે. પથ્થરમારો એ એક કાયદાની વિરુદ્ધની વસ્તુ છે કે તમે પથ્થરમારો કરી ન શકાય. એટલે જેણે પણ પથ્થરમારો કર્યો હોય એ કાયદા વિરુદ્ધ જ છે, પણ કોણે કર્યો એ એક વિચારવા જેવી વસ્તુ છે કે ખરેખર પથ્થરમારો સ્ટાર્ટ ક્યાંથી થયો?
હમ
પોલીસ દ્વારા પથ્થરમારો સ્ટાર્ટ થયો હોય તો આ લોકો તો ભાગવા ક્યાં જાય માણસો?
હમ
અને આ બધા અભણ છે, એજ્યુકેટેડ માણસો પણ નથી. એને કહેવામાં આવ્યું કે તમે જતા રહ્યો ત્યારે જવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ હોય અને પોલીસ એવું વિચારે છે કે તરત તરત જ જાદુ મંતર છે કે છું કરતા વયા જાય, એવું તો થવાનું નથી. એક સમય લાગે, પાંચ દસ મિનિટનો સમય લાગે, તો એ સમય જાવો જ હોય, ત્યારબાદ જ આ લોકો ત્યાંથી સ્થળાંતર કરી શકાય. કોઈ પણ બટ નેચરલ છે કે કોઈ પણ એક એક વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો સમય તો લાગી શકે.
હમ જી જી કલ્પેશભાઈ, આપણે ઘણા મુદ્દે ચર્ચા કરીને આગળ પણ આ કેસને લઈને લોકોના સવાલો હશે અને આ કેસને લઈને મોટી અપડેટ હશે તો આપના સુધી વાત પહોંચાડી લોકો સુધી કાયદાકીય વાત શું હોઈ શકે પહોંચાડતા રહીશું. ધન્યવાદ.
એટલે અત્યારે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ એક વાત કરી દઉં, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
જી
જ્યાં સુધી નામદાર કોર્ટ ચોવીસ તારીખ એટલે આવતીકાલે સાંજ સુધીમાં જે કાંઈ નિર્ણય આવે, નહીતર સોમવારે, સોમવાર સુધી વેઇટ કરે. કોઈએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સોમવારે ખ્યાલ આવી શકે કે ખરેખર શું નામદાર કોર્ટ દ્વારા જામીન મળે છે કે કેમ. તો પોઝિટિવ જ છે, વાંધો નહીં જ આવે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
કોઈએ કોઈના પરિવારે ગભરાવાની જરૂર નથી, થઈ જશે.
હમ
એક ભરોસો રાખવાનો, આપણે નિર્દોષ છે તો નામદાર કોર્ટ બેઠી જ છે અને નામદાર કોર્ટ હંમેશા ન્યાય કરવા બેઠી છે, એટલે ન્યાયિક પ્રક્રિયા ઉપર પણ આપણે ભરોસો રાખવો પડશે.
જી જી કલ્પેશભાઈ, ધન્યવાદ.
જી, આભાર.
મિત્રો, વાત જ આ છે ને કોર્ટ પર વિશ્વાસ લોકો આટલા માટે જ કરે છે. જે પ્રકારે આ પહેલા પણ વાત કરી હતી કે કોર્ટનો નિયમ છે, નિર્દોષ વ્યક્તિ હોય છે એ વ્યક્તિને સજા ન થવી જોઈએ, ભલે દોષી છૂટી જાય. સો આખી આખી પ્રણાલી એ પ્રકારની છે અને એ જ પ્રકારે વાત કરવામાં આવી છે. ન્યાય પ્રણાલી પર લોકોને વિશ્વાસ હોવો જોઈએ. આવનાર સમયમાં જોઈએ શું થાય છે ને આવનાર દિવસ એટલે કે ચોવીસ તારીખમાં છે, ચોવીસ તારીખમાં કેટલાને જામીન મળે છે અને અન્યના જામીન લંબાય છે કે સત્યાવીસ તારીખ સુધીમાં કેટલાના મળે છે, તમામ પર નજર રહેશે. આપ તમામ મારી સાથે જોડાયા. વાત એ છે કે તમને આ ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. નમસ્કાર.